સાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં ને? તો જય માતાજી, જય દ્વારકાધીશ. જો આજે છે શ્રાદ્ધ થઈ ગયા શરૂ ને આજે છે મારા પિતાશ્રીનું શ્રાદ્ધ. તો આજે આપણે પિતાજીનું શ્રાદ્ધમાં કેળવવાના છે અને આજે થઈ ગયું છે પીડવાનું શ્રાદ્ધ. તો અત્યારમાં આપણે તૈયારી થઈ ગઈ છે. અત્યારમાં હવે જઈએ છીએ આપણે રસોડે. જો અમારા પિતાશ્રી
આ કામ મગજ હલાવતો. ડુંગળી કાઢો ને હમણાં લાઈટ વહી જાય.
ડુંગળ ડુંગળે પણ કાઢે લીંબુનો જો એક લાખ લાવો, આખી થાળે ભરીને બેઠા એટલે ડીશ. જો હા, ભરત દાદા એક લાખ લાવજો. ઝીણા કાઢવા રહ ભૂકા કાઢ નાખવાના હજાર લીંબુ રહનો. ધવલભાઈ કામ કરી રહ્યા છો, મિક્સર નાખી રહ્યા છે.
હા, જો વટાણા એમ રે આખા.
હા, ભરત દાદા ક્યાં ગયા?
ભરત વહી ગયા, તમને ખબર તો હે.
ના, જો તૈયાર થઈ ગયું બધું.
પાંચ મિનિટ અમાર ભાઈ સુનીલ.
જા, હા, અમારે સુનિલભાઈ. આખી ક્યાં આવ્યો છો તું બધા? બાપુજીને ઘેરે આવ્યો છો? એ છે દાદાનો હરાજ છે એમ. એ આ બધું એ આ બધા દેવાની એટલે એમાં જ લેવાની છે.
હા હા, બધું હવન કરો બધા. એમાં હાથ રાખો છો, આમ હાથ રાખો બસ.
પાંચ વખત.
હા, બોલો વિષ્ણુ ભગવાનની, સર્વે પિતૃદેવની, સ્વર્ગવાસી કલ્યાણ ભાયની. એટલે મેં આવી ગયું. હવે છે ને મંજુ, તમે આમાં રોટલી સો તમે આના ઓલો હાથ નાખે હતું કપડું દીદી દેત બટા. હવે આપણે
દે.
દેવની જય. સ્વર્ગવાસી કલ્યાણ ભાયની જય. દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય, આરતી વિષ્ણુ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય,
આરતી વિષ્ણુ ભગવાનની થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય, આરતી કુળદેવી માતની થાય,
આરતી કુળદેવી માતની થાય.
થાય, આરતી પિતૃદેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી પિતૃ દેવની થાય, દીવડા જગમગ જગમગ
અમે લાવ્યા બાજોઠની જોડ,
પ્રભુ અમે લાયા શ્રી બાજોઠની જોડ.
જોડ, પ્રભુ તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ તમે બેસો તો જગમગ થાય.
થાય, પ્રભુ અમે લાવ્યા ફૂલડાનો હાર,
પ્રભુ અમે લાયા શ્રી ફૂલડાનો હાર.
હાર, પ્રભુ જગમગ જગમગ થાય.
પ્રભુ તમે પહેરો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય, પ્રભુ અમે લાવ્યા ભોજનના થાળ,
પ્રભુ અમે લાયા શ્રી ભોજન થાળ.
થાળ, પ્રભુ તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
પ્રભુ તમે જમો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય, આરતી વિષ્ણુ, આરતી પિતૃદેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી પિતૃ દેવની થાય, દીવડા જગમગ જગમગ થાય.
થાય, આરતી ઉતરે ને આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
આરતી ઉતરે ને આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
બોલો વિષ્ણુ ભગવાનની જય, દેવી માતની જય, શક્તિ માતની, મેલડી માતની, સર્વે પિતૃ દેવની જય, સ્વર્ગવાસી કલ્યાણ ભાયની જય. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ, ભવં ભવાની સહિતં નમામિ. બોલો વિષ્ણુ ભગવાનની, સર્વે પિતૃદેવની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.
હા ધોવા હા ધોવા હા ધોવા કા ધોવા. આપણે ભાણા તૈયાર કરીને મૂકી દીધા છે. આ બે ભાણા અમારા મોટભાઈ અને મોટાભાઈ બે બેઠા છે. અને આ આપણે હરાજ નાખી મારા પિતાશ્રી આજે મારા કાકા છે. યા
ભાઈ, માવા તમને ખવડાવવાના છે.
ચટણી, શાક, અમારા દાળ ભાત,
આ બાપા, મારા બ્લોગ ઉતારો દુનિયાનું આવો.
રોટલી અને અમારા ડગાભાઈ અહીં બેસી ગયા છે. એને પર રણજીતભાઈ બેસી ગયા છે. હવે તો જમવાની તૈયારી પીસ કરો. ઠેક લટર પટર ના ભજીયા બનાવવા માટે જો.
હવે બોલો તમે.
પણ પાડ તો ત્યારે આવવું પડે ને તારે. હે લે. નથી રે. આમ જો આમ
હા હા, જો અમારા ભરતભાઈને ભજીયા પાડવાની પ્રેક્ટિસ.
ઓલી બાજુ કકડે પડે છે, કકડે એમ.
કકડી
હા, ઓલી પછી ઉતારો.
એટલે અમારા નીલાભાઈ
હા.
એના ભાઈ ઓલા ક્યારે આવવાના?
કકડી ભજીયા ખાવા અમારે જો ભરતભાઈ ક્યાં છે કકડી ભજીયા ખાવા.
હારો ને
એમ પર નહીં ખાવા.
એપલ નો લઈ લે ને. બાબુભાઈ મને ઉતારજો.
મિત્રો. એટલે એ આ બાકી રહી જાય નહીં અમારા સંજયભાઈ, અમારા કેતનભાઈ તો
હા, ખાલી કરતો રે. આમાં તમે બોલો એ જ અવાજ આવે, બીજું ન આવે.
ના ના આવે ને, તમારો અવાજ આવે ને, હું લેવાનું ન આવે. અમારા ભરતભાઈ કકડીના ભજીયા બનાવે છે.
કઈ રે ને
એટલે એ સુપર ભજીયા થાય હો કકડીના.
કકડી નહીં, આ પટ્ટી બધી.
ફટે છે.
હા, કકડી નો
હે નીલાભાઈ કેવા છે આ?
એક નંબર.
એક નંબર, એક ફર્સ્ટ નંબર બનાવ્યા છે.
એ આ જે રાતનું બાકી અંદર બે હારી ગયો. હા, હોય બાકી આપણે ધુવાણા બે
અત્યારે વરસાદી માહોલ થઈ ગયો ને છાંટા શરૂ થઈ ગયા, એટલે અંદર વાતાવરણ થઈ ગયું.
હું
ના ના મરચા ના ના
મરચા નાખો.
નાખ્યું
આમાં નહીં, તમારું
અમારા
તમારે તાર ઓલામાં નાખી દે. બસ નહીં આવજો તો
વિપા કાન મુકા કાન જો આ બેઠા છે કાકા હતા. ખાઈ લીધું કે લાવી બાકી છે દાદાની ખીર ખાવાની?
ફૂલ થઈ ગયું છે.
ફૂલ ખાઈ લીધું છે. એટલે
હવે વાસણ મેકવા જવાનું પણ ઊભું થવું એમ થતું નથી.
એટલે આવડા ફૂલ થઈ ગયું, ફૂલ ખીર ખાઈ લીધી છે આવડાઈને. આવડાઈને તમે ફૂલ ખાઈ લીધું છે? આવડાઈને ફૂલ ખાઈ લીધું છે ખીર આજ. જા હા હવળે નહીં ફેંકતા વિપુલ કા, એ વિપુલ કા ઓછું ખવાય તો પછી આ વાસણ જો અમારે આવી ગયા છે હવે. આ હુકાવા દેવાના છે. તો મેં તો ગાભો મારવા બે ગયા મારા વિપુલ કાકા.
ચૂલો લઈને જા.
હા જો, હા હા જો રસોડું પૂરું થઈ ગયું છે કામ હવે.
ચૂલા હંગરી નાખો. હાલો હવે.
અને આના બધું થઈ ગયું ખીર આજ.
હું ગાવે છે.
ઊંઘ આવે છે હવે. હવે વાડીએ જવાનું છે પછી. ક્યાં વાડીએ જવાનું છે ને?
વાડિયા જવાનું કપા ક્યાં.
કપા ક્યાં બુડી ગયો એમાં. તે સારું ઢોરની નીણ તો થાય છે નહીં બને.